નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વોર્ડ નંબર -16માં ગેરકાયદેસર માર્કેટ, ખુલ્લા મેદાનમાં લાકડાનું સામ્રાજ્ય કોના આશીર્વાદથી? વોર્ડ નંબર 16, ગાજરાવાડી sewage pumping station road, Ganeshnagar પાસે આવેલી ઋષિ પાર્ક સોસાયટીના ચાર રસ્તા નજીક છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે માર્કેટ ભરાતી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ખુલ્લા ગ્રાઉન્ડમાં અજાણ્યા વેપારીઓ દ્વારા લાકડાનો જથ્થો જમા કરવામાં આવ્યો છે અને ધીમે ધીમે અહીં લાકડાનું સામ્રાજ્ય ઊભું થતું જોવા મળી રહ્યું છે. પ્રશ્ન એ છે કે આ પ્રવૃત્તિ કોના આશીર્વાદથી ચાલે છે? શું તંત્ર આ મામલે અજાણ છે કે પછી ક્યાંક કોઈની મૌન સંમતિ કાર્યરત છે? રહેવાસીઓ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને સ્વચ્છ, સુરક્ષિત વિસ્તાર જળવાઈ રહે તે માટે નિયમિત ચેકિંગની પણ જરૂર જણાવી છે. આગળની કામગીરી માટે તંત્રની શું ભૂમિકા રહેશે તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.